નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી CBRT અને હાલમાં જ જાહેર થયેલી જે બીટગાર્ડની પરીક્ષાના પરિણામો છે તેને શંકાને લઈને નર્મદા જિલ્લાના યુવાનોએ જિલ્લા કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવ્યું હતું અને પોતાની અમુક માંગણીઓ મૂકી છે અને તેમણે નર્મદા લાઈવ સાથે પણ વાત કરી છે. શું કહે છે સાંભળો. અને કયા મુદ્દાને લઈને તમે જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા છો?
નામ સિદ્ધાર્થ દસવંદી. અત્યારે જે ફોરેસ્ટ બીટગાર્ડની એક્ઝામ લેવાઈ હતી એમાં જે કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે માર્ક્સ, એમાં જિલ્લા વાઇઝ કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે. આજે દરેક વિદ્યાર્થી આજે અહીં ઊભા છે, કોઈને પોતાના માર્ક ખબર નથી, નોર્મલાઇઝેશન પછી પોતાના કેટલા માર્ક થાય છે એ ખબર નથી. તો અમે સૌથી પહેલાં તો એના માટે આવેલા કે એંસી પ્લસ જેટલા બી વિદ્યાર્થીઓ છે દરેકને પોતાના માર્ક અને નોર્મલાઇઝેશન પછી પોતાના કેટલા માર્ક થાય છે એ જાહેર કરવામાં આવે. એ બીજો મુદ્દો અમારો એ હતો કે CBRT પદ્ધતિથી જે રીતે એક્ઝામ લેવાય છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. જે એક્ઝામ લેનારી કંપની છે ટીસીએસ, એને વારંવાર એની કંપની પર એલિગેશન લાગેલા છે. આગળ ચારથી પાંચ ભરતી હાઈકોર્ટમાં છે, તો બી એ જ કંપનીનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં અને ફરીને ફરી એને જ આપવામાં આવે છે. તો એ CBRT પદ્ધતિ દૂર કરવામાં આવે. આજે જીપીએસસી પોલીસ ભરતી બોર્ડ જેવી જો બોર્ડ હોય જે ઓફલાઈન પરીક્ષા લઈ રહી છે, તો ગૌણ સેવા વારંવાર આવું કમ કરી રહી છે. તો એ પદ્ધતિ નાબૂદ કરીને જે વિદ્યાર્થીઓને અન્યાય થયો છે એ ના થાય ને એમના માર્ક પારદર્શિતા સાથે બધાને જાહેરમાં બતાવવામાં આવે. આગળ સચિવાલય વખતે પણ અમે આંદોલન કરેલું ત્યારે માર્ક બતાવ્યા હતા, પણ બધાના માર્ક પર્સનલમાં બતાવ્યા હતા. એ રીતે નહીં, બધાના જ માર્ક વેબસાઇટ પર જાહેરમાં મૂકી દેવામાં આવે, જેથી ભરતીની પારદર્શિતા જળવાઈ રહે. એની માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવેલા. તમે જોઈ રહ્યા છો કે એક જ જિલ્લામાંથી આટલા બધા વિદ્યાર્થીઓ હોય. આજે અમે ગુજરાતના દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવા માટે જવાના છે અને જરૂર પડે તો અમે ગાંધીનગરમાં સચિવાલય પર પણ જઈશું. પણ અમારો મેઇન માંગણી એ છે કે આ બધાને પોતાના માર્ક જાહેર કરી અને પારદર્શિતા જળવાય એ રીતે આ ભરતીને પૂર્ણ કરવામાં આવે. આ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી હતી અને એની અંદર આપણા નર્મદા જિલ્લાની લગભગ ત્રીસ સાડત્રીસ વેકેન્સી છે અને બે હજાર બાવીસની ભરતી છે. આજે બે હજાર ચોવીસ થયું, બે બે વર્ષ પૂર્ણ થયા છતાં બી.
એટલે અત્યારે જે પરિણામ એટલે જે જાહેર કર્યું છે બે હજાર બાવીસની એક્ઝામ છે.
હા, બે હજાર બાવીસની ભરતી છે. આજે બે વર્ષ સુધી એ લોકોએ ખાલી આન્સર કી ને આન્સર કી જાહેર કર્યા કરી, તારીખ પર તારીખ આપ્યા કરી અને આજે જ્યારે ફાઇનલ પરિણામ આવ્યું એમાં પણ આવા છબરડા જોવા મળે છે. એ બધું કેન્સલ કરીને જે બધાના જ એંસી પ્લસ બધાના વિદ્યાર્થીઓના માર્ક નોર્મલાઇઝેશન સાથે કેટલા થાય છે એ જાહેર કરવામાં આવે એ અમારી માંગણી છે.
અચ્છા, પાછલા દિવસોમાં એવું જોવામાં આવ્યું છે કે વારંવાર જે પરીક્ષાઓ યોજવામાં આવે છે, ગૌણ સેવા દ્વારા હોય કે કોઈ અન્ય વિભાગ દ્વારા, તો એમાં જે પેપર લીક થવાની જે ઘટનાઓ સામે આવી છે, તો તમે જે રીતે પરીક્ષાઓની તૈયારીઓ કરે છે તો આ આવી ઘટનાઓથી તમને શું લાગે છે કે?
જો આ બધા જ વિદ્યાર્થીઓ આજુબાજુ ગામડાથી, ડેડિયાપાડા, સાગબારાથી આવે છે અને આખા ગુજરાતમાં જે વિદ્યાર્થી તૈયારી કરતો હશે બધાની સંવેદના એ પોતે જાણતો હશે કે કઈ કન્ડિશનમાં એ તૈયારી કરે છે. અને વારંવાર જ્યારે આ પેપર ફૂટી રહ્યા છે, બધા જ વિદ્યાર્થીઓ એવી લાગણી અનુભવે કે આજે એ જાય તો જાય ક્યાં, વારંવાર રજૂઆત જ કરવા કર્યા કરવાની સરકારની સામે અમારે. તો અમે પહેલ સૌપ્રથમ ગાંધી ચિંધ્યા માર્ગે આવ્યા છે કે તમે અમારી માંગણીને સ્વીકારો, ફરીવાર પેપર ના ફૂટે અને ઓફલાઈન પદ્ધતિ પારદર્શિતાથી એક્ઝામ લેવાય એની માટે અમે આજે આવ્યા છે અને જરૂર પડે તો અમે ગાંધીનગર બી આંદોલન કરીશું આની માટે.
જિલ્લા કલેક્ટરને તમે રજૂઆત કરી તો શું તમને પ્રતિભાવ મળ્યો છે?
કલેક્ટરશ્રી હતા, એમની બદલે આરસી સાહેબે અમારું આવેદન સ્વીકાર્યું છે અને એમને કીધું છે કે અમે ઉપર તમારી જે માંગણીઓ છે અમે ઉપર જણાવીશું.